તમે કેટલામાં ભણો છો? બાલવાટિકા. સરસ. આપણે આજે બાલવાટિકામાં મનજ ઉપર, એકથી દસ અંકો ઉપર અને આકારો ઉપર મૂર્ત વસ્તુઓ મેં તમને આપી છે ને, એ તમારે વ્યવસ્થિત મૂકવાની છે. તો ચાલો મૂકવાનું ચાલુ કરીએ. મૂકો બધે મૂર્ત વસ્તુઓ. સરસ, બધાએ સરસ મૂર્ત વસ્તુઓ મૂકી છે. સરસ. ગમન જ એકથી દસ એકડા, અંક અને આકારો, વર્તુળ, ત્રિકોણ, લંબચોરસ, ચોરસ. હવે તમે જેના પર મૂર્ત વસ્તુઓ મૂકીને એ તમારે બોલવાનું છે હો. ચાલો ચાલો, રુદ્રભાઈ, પ્રીતભાઈ, તમે શું બનાવ્યું? ગ. તમે? મ. તમે બે ભાઈ શું બનાવ્યું? ન. તમે ત્રણેય છોકરીઓએ શું બનાવ્યું? જ. વિરલભાઈ, મિતેશભાઈ શું બનાવ્યું? એકડે એક, બગડે બે, છગડે સાતડે સાત, આઠડે આઠ. બોલો. નવડે નવ. એકડે મીંડે દસ. વર્તુળ, ત્રિકોણ, લંબચોરસ, ચોરસ, ગ, મ, ન, જ. એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે દસ. વર્તુળ, ત્રિકોણ, લંબચોરસ, ચોરસ. બધાએ સરસ પ્રવૃત્તિ કરીને ચાલો બધાએ પોતપોતાના માટે તાળી પાડો. હાલો.